હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. અને આજે આપણે બનાવીશું કાચી કેરીના ખટ્ટા મીઠા ચટપટા એવા aam papad, જે દેખાવમાં તમને જેટલા સુંદર દેખાઈ રહ્યા છે ને, આ પારદર્શક, આકર્ષક, ખાવામાં પણ એટલા જ મસ્ત મજાના બનતા હોય છે. જે નાના બાળકોથી માંડીને વડીલો સુધી દરેક વ્યક્તિ ખાશે ને તો માત્ર એમને સ્વાદ નહીં લાગે, પણ સાથે સાથે એમનું પેટની જેટલી પણ તકલીફો છે, ડાયજેશનની તકલીફ છે ને, તે બધી સોલ્વ થઈ જશે. તો જુઓ કેટલા સુંદર મજાના દેખાય છે aam papad. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં લીધી છે 700 ગ્રામ કાચી કેરી. તો આ તોતાપુરી કેરી છે અને તેને આગળ પાછળથી આવી રીતે ડંઠલનો ભાગ કાઢી નાખવાનો, જેથી આપણે બાફીએ ને તો જલ્દી ફટાફટ બફાઈ જાય. હવે આ કેરીને આપણે એક વાસણમાં કાઢી લઈશું. તો બધી જ કેરીની આગળ પાછળનો ભાગ કાપી નાખીને કેરી ડૂબે એટલું પાણી આપણે લઈ લેવાનું છે. અને હવે આપણે ઢાંકી દઈશું અને ગેસ પર આ વાસણને આપણે મૂકી દઈશું. તો અહીંયા આપણે શરૂઆતમાં પાણી જલ્દી ગરમ થાય એટલા માટે complete to complete 5 minute fast gas પર જ આવી રીતે કેરીને બાફવા મૂકવાની છે. જો ખુલ્લા વાસણમાં આવી રીતે બાફવા મૂકીએ ને તો 5 મિનિટ ફાસ્ટ અને 4 મિનિટ સ્લો મીડિયમ ફ્લેમ પર, એટલે કે 9 મિનિટમાં તમારી કેરી સરસ મજાની બફાઈ જશે. જો તમે કુકરમાં બાફવા માંગતા હોવ તો એક સીટી વગાડવાની અને ત્યારબાદ ધીરા ગેસ પર, એટલે કે મીડિયમ ગેસ પર 4 મિનિટ સુધી તમે પકવશો ને તો કેરી તમારી સરસ બફાઈ જશે. પણ જો તમારી કેરી ફાટી ગઈ હોય ને તો પણ તમારે ચિંતા નહીં કરવાની, એ પાણીનો આપણે ઉપયોગ કરીને બાફલો પણ બનાવી શકાય. તો હવે આપણે કેરી સરસ ચડી ગઈ છે, નાઈફ ટેસ્ટ કરી જોવાનું, સરસ આસાનીથી ચાકુ અંદર જાય ને એટલે સમજી લેવાનું કે કેરી બફાઈ ગઈ. તો હવે કેરીને આવી રીતે આપણે ઠંડી કરવા મૂકીશું. કેરીને ઠંડી કરવી જરૂરી છે, નહીંતર આપણે જ્યારે કેરીનો અંદરનો ગર કાઢશું ને તો હાથમાં દાઝશે. તો જુઓ કેરી સરસ બફાઈ ગઈ છે, આ દેખીએ છીએ ને તેના પરથી સમજ પડે છે. અને તેને હવે વચ્ચેથી આપણે કટ કરીશું. તો ઉતાવળ હતી એટલે અમે ગરમ ગરમ જ કેરી પકડીને બસ આવી રીતે કટ કરવાની કોશિશ કરી હતી, એટલે થોડું હાથમાં દજાતું હતું. તમે એવું ના કરતા, તમારી પાસે સમય હોય તો ઠંડી થવા દેવાની, ત્યારબાદ જ આવી રીતે વચ્ચેથી ગર કાઢવાનો છે. અને ફરી કહી દઉં, તમે જો કુકરમાં કેરીને બાફી હશે અને કેરી જો ફાટી ગઈ હોય ને કુકરમાં પાણીની સાથે કેરીનો ગર ભળી ગયો હોય ને તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. એ પાણીને ની અંદર તમારે શેકેલું જીરું અને સફેદ સાકર આવે ને દોરાવાળી, તે ઉમેરવાની. ફ્રોઝન સ્ટોર પર મળી જ જાય તમારી પાસે. તમે બસ ખાલી એને પાણીમાં ઉકાળશો ને 2થી 3 મિનિટ, 4 મિનિટ સુધી, એટલે તમારો બાફલો બનીને તૈયાર થઈ જશે. તમે ફ્રીજમાં 15 દિવસ સુધી સ્ટોર કરીને પી શકશો, તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. પણ અહીંયા અમે સાદી રીતે બહાર ઉકાળી છે કેરીને, તો બિલકુલ પણ કેરી ફાટી નથી.
અને અહીંયા જુઓ, જે બધો જ કેરીનો ગર હતો ને તે કાઢી લીધો છે. તો વિડીયો લાંબો ના થાય એટલા માટે મેં તમને બસ ખાલી એક જ કેરી બતાવી છે. તો આ છે પીળી સાકર. તો હું સફેદ ખાંડ જેટલો બને તેટલો ઓછો ઉપયોગ કરવાની કોશિશ કરું છું. તો આ પીળી સાકરને મેં પાવડર ફોર્મમાં કરી લીધી છે. પહેલાં પીળી સાકરને ખાંડી લેવાની અને આવી રીતે પાવડર બનાવી લેવાની. તો અહીં વડોદરામાં 90 રૂપિયા કિલો મળે છે પીળી સાકર. તમારે ત્યાં કેટલા રૂપિયા કિલો મળે છે એ જરા મને કોમેન્ટમાં કહેજો. તમે એના બદલે સફેદ સાકર પણ ઉમેરી શકો છો, ખાંડ પણ ઉમેરી શકો છો. તો અહીંયા મેં જેટલો કેરીનો પલ્પ લીધો ને એટલી સફેદ સાકર અને એટલા જ ફુદીના લીધા છે. તો ફુદીના લેવા જરૂરી છે, કેમ કે ફુદીના ડાયજેશનમાં ખૂબ જ ઉપયોગી છે. તો બસ આ ત્રણ વસ્તુના ઉપયોગથી જુઓ, અને થોડું પાણી જે બચ્યું હતું ને કેરીનું તે ઉમેરીને આવો પલ્પ રેડી કરવાનો છે. વધારે પાણીવાળો પાતળો નથી કરવાનો, બસ આવો થીક. અને હવે આપણે વાસણમાં આ પલ્પને ટ્રાન્સફર કરીશું. જુઓ, તમે જોઈ શકો છો કેરીના પલ્પની થિકનેસ, વધારે પાણીવાળો નથી. તો તમને મેં કહ્યું ને તેટલું રાખજો, જેટલો પલ્પ હોય તેટલી જ ખાંડ લેવાની અને તેટલા જ ફુદીના લેવાના. માપી લેવાનું, માપથી ખબર પડી જશે. અને બસ તમે જોઈ શકો છો, પહેલાં કેરીનો પલ્પ છે ને તે કલર જોઈ લો અને ક્વોન્ટિટી પણ જોઈ લો, એટલે તમને જ્યારે બની રહે ને તો સમજ પડે કે હા, આટલો હતો અને હવે આટલો થઈ ગયો છે. બસ મીડિયમ ફ્લેમ પર આપણે કેરીના આ પલ્પને હલાવી રહેવાનું રાખવાનું છે. તો માત્ર 9 મિનિટ થશે ને 9થી 10 મિનિટ સુધીમાં આ કેરીનો પલ્પ આપણને જોઈતા ફોર્મમાં આવી જશે. તો જો મીડિયમ ફ્લેમ પર જ છે ગેસ, બિલકુલ પણ ગરમ ફાસ્ટ નહીં રાખવાનો, નહીંતર ચોંટી જશે. તો અહીંયા મેં 1 ટીસ્પૂન એટલે કે અડધી ચમચીથી પણ ઓછું સંચળ મીઠું અને એટલા જ માપનું સાદું મીઠું ઉમેર્યું છે. જો તમે અહીંયા બાળકો સિવાય મોટાઓ માટે aam papad બનાવતા હોવ ને તો અહીંયા તમે શેકેલું જીરું છે, સૂકું મરચું પાવડર છે અને તમને ગમતા દરેક ફ્લેવરને તમે ઉમેરી શકો છો. પણ હું અહીંયા બાળકો માટે બનાવી રહી છું, જેથી કરીને બાળકો ખાય તો એમને ટેસ્ટ તો લાગે જ, ખાવાની મજા તો આવે, પણ એમનું પેટ પણ સુધરે, ડાયજેશન સુધરે. તો અહીંયા 9 મિનિટ થઈ રહેવા આવી છે અને તમે જોઈ શકો છો કે કેરીનો પલ્પ હતો ને તે તેનાથી અડધા ભાગમાં થઈ ગયો છે. તો જુઓ, આવી રીતે ટેસ્ટ કરી જોવાનું, બસ હલાવી રાખવાનું, હલાવી રાખવાનું, ગોળ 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 ગોળ, તો નીચે ચોટે નહીં અને તમને સમજ પડી જશે કે હા, જ્યારે આપણો આ પલ્પ રેડી થશે ને તો આવું ઉપર થોડી શાઇનિંગ આવશે, એકદમ કમ્પ્લીટ શાઇનિંગ, તો સમજ પડી જશે કે હા, આપણી કેરીનો પલ્પ છે ને તે તૈયાર થઈ ગયો છે. તો આ તમે aam papad એકવાર જરૂરથી બનાવો, તમને એમ થશે કે જમવાનું તરત કેવી રીતે પેટમાં ડાયજેસ્ટ થઈ જાય છે. બહુ સરસ ફટાફટ પેટમાં જમવાનું પણ ડાયજેસ્ટ થશે, સ્વાદ પણ બહુ સરસ લાગશે. જમ્યા બાદ તમે એક ટુકડો નાનો તો ખાશો ને તો પણ તમને બહુ સારું લાગશે. અને તમે આ આમ પાપડને 6 મહિના સુધી સાચવીને પણ રાખી શકો છો. તો આપણે એક પ્લેટને આવી રીતે તેલથી ગ્રીસ કરી લીધી અને તેમાં આવી રીતે પલ્પને કાઢી લીધો. અને બને તેટલું પતલું લેયર કરવાનું, જેથી કરીને aam papad આપણી પાસે વધારે ક્વોન્ટિટીમાં તો બને જ, પણ સાથે સાથે એકદમ સરસ જલ્દી સુકાઈ પણ જાય. આપણે જો જાડી થિકનેસ રાખીશું ને તો સુકાવામાં વાર લાગશે. બસ જુઓ, ચમચો મેં તમને બતાવ્યો ને, તમે એ દિશામાં ફેરવશો એટલે સરસ એવો ઠંડો થઈ જશે. તો મેં અહીંયા એક પ્લેટમાં કાઢ્યો છે અને ફરી હવે બીજી પ્લેટમાં પણ કાઢી લઉં છું. તો મેં અહીંયા બે રીતે બનાવ્યા છે, જાડી લેયરવાળા પણ aam papad અને પાતળી લેયરવાળા પણ aam papad. તો જુઓ, તમે જોઈ શકો છો, ટેપ ટેપ કરી લેવાનું એટલે સરસ રીતે સેટ થઈ જાય. તો જુઓ, અહીંયા બે જાડી લેયરવાળા અને એક મોટી પ્લેટમાં પાતળી લેયરવાળા aam papad રેડી કર્યા છે. તો બીજું કંઈ નથી કરવાનું, બસ જેવી રીતે મેં તમને બતાવ્યું છે 9 મિનિટ સુધી તમારે પલ્પને ઉકાળવાનો અને બસ આવી રીતે શાઇનિંગ આવે અને સરસ થીક થઈ જાય એટલે તમારે આવી રીતે પાથરી લેવાનું. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં તડકામાં સૂકવવા મૂકી દીધા છે. તો જો તમે તડકામાં સૂકવશો તો aam papad એક જ દિવસમાં એટલે કે 8 કલાકની અંદર સુકાઈને તૈયાર થઈ જશે. અને જો તમે ઘરમાં સૂકવશો ને તો 1.5 દિવસમાં પંખાની નીચે સરસ સુકાઈ જશે. અને સુકાયા બાદ તમારે આવી રીતે કિનારીએ કિનારીએ ચાકુની મદદથી સરસ કટ કરી લેવાનું, જેથી ઉખાડતી વખતે આપણને તકલીફ ના પડે. અને જુઓ, તમે જોઈ શકો છો મેં ચોફેરથી એટલે ચારે તરફથી કટ લગાવી દીધી છે. અને તમને હવે હું ઉખાડીને પણ બતાવું. તો તમે જોઈ શકો છો કેટલા સરસ ફટાફટ ઉખડે છે. જો આવું પાતળું લેયર કર્યું હશે ને તો સરસ 4થી 5 કલાકમાં જ મારે આ પાપડ સુકાઈ ગયા હતા. પણ જાડું લેયરવાળા જે મેં બે પ્લેટ બનાવી હતી ને તે હજી સુકાતા 1.5 દિવસ લાગશે. તો એ તમને હું પછીથી બતાવીશ. તો હું તમને આ ફટાફટ કટ કરીને બતાવું કે કેવા બન્યા છે. તો 8 કલાક તડકામાં સૂકવ્યા છે મેં, તો આટલા સરસ aam papad બનીને તૈયાર થયા છે. તો aam papad દેખાવમાં જેટલા ટેસ્ટી છે ને ખાવામાં એટલા ટેસ્ટી છે અને આપણા પેટ માટે, પેટના રોગો માટે ખૂબ જ ગુણકારી છે. તો તમે તમારા ઘરના બાળકોથી માંડીને વડીલો માટે જરૂરથી બનાવો, તમારા પોતાના માટે બનાવો, જેથી તમે આ aam papadને ખાઈને સ્વાદ તો મેળવો પણ તમારા પેટને પણ ઠંડક આપો, સાથે સાથે ડાયજેશન સુધરશે. તો જેનું પેટ સારું તેનું શરીર સારું કહેવાય છે ને, કે એઝ અ ડૉક્ટરની વાઈફ મને એટલું ચોક્કસ ખબર છે. તો પેટ સારું રહેશે તો આપણે આખે આખા નિરોગી રહીશું. તો તમે આ aam papad એકવાર જરૂરથી બનાવો. ફુદીના ફ્લેવરમાં બનાવવાનો છે ને, તમે ફુદીનાનો ટેસ્ટ તમને જે આ aam papadમાં લાગશે ને તે ગજબનો લાગશે. તમે એકવાર આ રીતે જરૂરથી બનાવજો. તો જો અહીંયા આવી રીતે રોલ કરીને તમે મૂકી રાખવા માંગતા હોવ ને તો રોલ, પણ aam papadને હું એમ કહીશ કે તમે છે ને આવી રીતે કટ લગાવીને મૂકી રાખજો, કેમ કે બાળકો તો એક આખો રોલ ફટાફટ જ ખાઈ જશે, તે નહીં ચાલે, કેમ કે ફટાફટ પૂરા થઈ જાય ને. તો બસ આવી રીતે જુઓ, એકદમ પતલા છે, તમે જોઈ શકો છો કેટલી પાતળી લેયરવાળા બન્યા છે. તો તમારે બસ આવી રીતે કટ કરીને એક કાચના વાસણમાં ભરીને ફ્રીજમાં તો ફ્રીજમાં, નહીં તો ફ્રીજની બહાર રાખશો ને તો પણ 6 મહિના સુધી આ aam papadને કશું જ નહીં થાય. એટલે કે ચોમાસામાં જ્યારે પેટની તકલીફ થતી હોય છે ને બધાને પાચનની, તો તમે ત્યારે પણ જમ્યા બાદ આ આવો એક ટુકડો તમારે ખાઈ લેવાનો સવાર સાંજ, તો તમને ડાયજેશનની બિલકુલ તકલીફ નહીં થાય. તો ફ્રેન્ડ્સ, તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક કરી દેજો વિડીયોને.
કોમેન્ટમાં કહેજો કે તમે આવા ક્યારેય સરસ મજાના aam papad બનાવે છે કે નહીં, હેલ્ધી aam papad બનાવે છે કે નહીં. અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં આ હેલ્ધી આમ પાપડની રેસીપી જરૂરથી શેર કરજો, જેમાં મેં ખાંડનો ઉપયોગ નથી કર્યો પણ પીળી સાકરનો ઉપયોગ કર્યો છે. તમે મારા બીજા બધા વિડીયો જોયા હશે તો તમને ખબર હશે કે હું ખાંડનો ઉપયોગ બિલકુલ પણ નથી કરતી, કહેવાય કે નહીવત કરું છું અને સરસ મજાની હેલ્ધી રેસિપીઝ લઈને આવું છું. તો છાસિયા લોટને તમે ખૂબ જ વખાણ્યો છે, જે એક કહેવાય કે ડાયટ રેસિપી છે, જેનાથી જેને વેઇટ લોસ કરવું હોય તેમના માટે ઉપયોગી છે. તો સેમ ટુ સેમ એવી જ આ એક હેલ્ધી રેસીપી હું તમારા માટે લઈને આવી છું. તમને જો આ વિડીયો પસંદ પડે તો ફરી કહી દઉં, તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં જરૂરથી શેર કરજો, એકવાર બનાવજો અને તમે મને કહેજો કોમેન્ટમાં કે તમે બનાવી તો આ આમ પાપડની રેસીપી કેવી બની. તો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.